માતાજી, કેમ છો બધા મજામાં? કાલનો વિડીયો આપણો અધૂરો હતો ને, એમાં આજે એકદમ મસ્ત સોફ્ટ મટીરિયલમાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ મેચિંગ છે. આમાં મસ્ત કોન્ટ્રાસ્ટ મેચિંગ છે, રાણી ગુલાબી, એકદમ મસ્ત. બ્લાઉઝ પણ મસ્ત છે. પ્રસંગ પહેરવું હોય ને તો બી મસ્ત લાગે એવું. એકદમ સોફ્ટ મટીરિયલ છે, લચકદાર પોચું કાપડ. હું તમને એક પીસ ખોલીને બતાવું. રાણી ગુલાબી છે, એકદમ મસ્ત, પ્રસંગમાં પહેરાય ને એવું કાપડ છે. એકદમ પતલું, દરબારી ટાઈપના આપણે સાડી પહેરીએ ને એવું પતલું કાપડ છે. આમાં પલ્લું પણ છે, મસ્ત બોર્ડર પણ આપેલી છે અને નાના નાના ફૂલ પણ બહુ મસ્ત છે, એકદમ મસ્ત રાણી ગુલાબી છે એકદમ. એનો કલર બીજો છે મહેંદી. આવો કલર ક્યારેક જ આવે છે. મસ્ત મહેંદી, ઓરિજિનલ મહેંદી હોય ને એવો કલર છે. આટલા વિડીયો ને એટલી સાડીઓ વેચીને એમાં ક્યારેય આવો કલર નથી જોયો, આ પહેલી વાર જ આવ્યો છે. એટલો મસ્ત છે મહેંદી. એનું બ્લાઉઝ પણ મસ્ત છે. આપણે આખું ખોલીને જ બતાવીએ. આમાં પલ્લું નથી પણ બહુ મસ્ત છે, જોરદાર પીસ છે આ. આ બધાની પ્રાઇસ 300-300 રૂપિયા જ રહેશે. કોઈ બહેનોને હોલસેલમાં જોતું હોય તો પણ આપણે કરીએ જ. આ મસ્ત છે, કાપડ બધામાં મસ્ત આવે. તમે 10,000થી હોલસેલમાં વસ્તુ લઈ શકો સાડીઓ. કોઈ બહેનોને જોતું હોય ને તો આપણે એવી રીતના પણ હેલ્પ કરીએ છીએ. કોઈ પણ બેન આપણી આગળ વધે એના માટે આપણે પૂરો પ્રયત્ન અને મહેનત કરશું ને આપણો સપોર્ટ સદાને માટે રહેશે. એટલે કોઈ પણ બહેનોને જોતું હોય ને ગામડાની અંદર કે આજુબાજુના સિટીમાં, તો આપણે એને માલ આપશું. આપણી પાસે ગાઉન, હેવી સાડી, લગ્ન પ્રસંગની બધી સાડી આપણી પાસે મળી રહેશે. દેવા લેવા માટે કોઈને જોતું હોય, એક અરખું જોતું હોય તો બી આપણી પાસે બધું મળી રહે. એકદમ સોફ્ટ કાપડ છે, મસ્ત કેરીની ડિઝાઇન છે અને મસ્ત છે. આમાં પણ મસ્ત બ્લાઉઝ ને આપેલું છે. બધામાં કંપનીના કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આપેલા છે, એટલે બહેનોને કંઈ બ્લાઉઝનું વધારે જોતા હોય કે બ્લાઉઝ કેવું છે એના માટે, તો કે બ્લાઉઝ બહુ મસ્ત છે. થોડીક મોટી એજનું હોય ને આવી રીતના પહેરવું હોય ને લાઇટ કલરને.
સ્ક્રીનશોટ પાડી લેજો જે બહેનોને જોતું હોય ને, કારણ કે હું આપણે ખોલીને જ વિડીયો બધો બનાવીએ છીએ કે કોઈ બહેનોને જોતું હોય તો પાછું વોટ્સએપમાં ખાલી એનો સ્ક્રીનશોટ પાડીને તમારે મોકલી દેવાનું, તમને મળી રહે. ને આપણે બધી જગ્યાએ પાર્સલ કરીએ છીએ ને જઈએ છીએ આપણા, એટલે પ્લીઝ એમાં તમારે ઓલું ન કરવું કે ઘણા લોકોનો ફોન આવતો હોય કે દીદી અહીં કરો છો, આપણે બધી જગ્યાએ આપણા પાર્સલો જાય જ છે. ને આપણે પીસ બધા ખોલીને જ બતાવીએ છીએ કે જે બહેનોને જોતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી. આખી ગુલાબના ફ્લાવર પ્રિન્ટનું છે ને એનું બ્લાઉઝ પણ મસ્ત છે, ઝીણી પ્રિન્ટનું. દુધિયા કલર, એનું ઓરેન્જ બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ મેચિંગ મસ્ત. ફ્લાવર પ્રિન્ટ, એમાં બધામાં જરીની બોર્ડર આવે છે અહીં નીચે હો. જો અહીં આવી રીતના કદાચ વિડીયોમાં ફેરફાર થશે, કદાચ દેખાવામાં કલર લાઇટ ડીમ રહે, પણ મસ્ત જો આમાં પણ મસ્ત પલ્લુ ને મસ્ત છે. કાપડ એકદમ સોફ્ટ. આપણે વિડીયોમાં જે બતાવીએ છીએ ને એ જ આપણે આપીએ છીએ, એટલે બહુ મસ્ત છે. ને રૂબરૂ મુલાકાત લેવાય તો વધારે સારું. આ એક ઓલો મહેંદી ને હતો ને એમાં ત્રણ કલરમાં આ ત્રીજો કલર, આ પણ મસ્ત છે, એકદમ ઠંડુ. એનું બ્લાઉઝ પણ મસ્ત છે. આ ઓરેન્જ કલર એકદમ મસ્ત. આમાં કોઈ બી બ્લાઉઝ મેચિંગ કરવું હોય ને તો બી થઈ જાય. આમાં સેમે સેમ આપેલું છે, છતાં પણ કોઈ બહેનોને કરવું હોય ને તો ગ્રીન એ જાશે, રેડ એ જાશે, પિંક એ જાશે, બધા બ્લાઉઝ કલર જાશે. બહુ મસ્ત છે કાપડ પણ.